નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ ચોપનમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કલમની દુનિયાનો માનવ. કેટલી નિરાંત કરીને આ માથું મારે ખોળે ઊંઘે છે. એને કોઈ ભય નથી શું? એને મને કલંકિતને લઈ પોતાના કપાળમાં તિલકને સ્થાને ચડાવી એને મારી જોડે જોઈને કોઈ સંઘર્ષે નહીં તો મારો ભાઈ એના પ્રાણ લેવાનું કાવતરું કર્યા વગર કાંઈ થોડું રહેવાનો છે. હજી પોલીસે થોડા જ અમને છોડી દીધા છે. આટલી બધી ગાંઠડીઓના બોજ ફગાવીને આ માથું નિંદર કરે છે. પુષ્પાને એ માથું જરા તૂછડું લાગ્યું. એણે એને ખોળામાં નજીક ખેંચ્યું. ખેંચતી વેળા એના બે હાથની વચ્ચે એ માથું કોઈ લીલા શ્રીફળ જેવું લાગ્યું. સૂતેલી આંખોના ગોખલામાં ભરાયેલી ધૂળને પુષ્પા ઓઢણાના છેડા વડે લૂછવા લાગી. કાનના પોલાણોને પણ દેવતાના થાનક પેઠે સ્વસ્થ કર્યા. પોતે નવી પરણીને આવેલી જાણે કે પોતાનો ખંડ શણગારતી હતી. ચાલી જતી બેલગાડીના પછડાટ પિનાકીને પુષ્પાના ખોળામાં વધુને વધુ મુકાવા મદદ કરી રહ્યા હતા. ગાડીવાન વોરો બેવકૂફ હતો, તેથી થોડો ઇનામપ્રેમી પણ હતો. વગર કામે પોતાની ગાડાની અંદર બેઠેલ મુસાફરની ચેષ્ટા ન જોવી એવો એનો નિયમ બંધાઈ ગયો હતો. આજે એ નિયમ એને વધુમાં વધુ સાલવા લાગ્યો. આખા રાજકોટને ચકડોળે ચડનાર આ બે જુવાનિયાના પૂરા મોઢા જોયા નથી. બેવ આટલા બધા નજીક હોવા છતાં પણ પોતે એ લાભથી વંચિત રહ્યો છે તેમ સમજી પોતે ધાજમાં ને ધાજમાં બળદના પૂંછડાને વળ ચડાવતો હતો. આખરે એ પોતાના કૌતુકને રોકી ન શક્યો તેમ એણે કારણ પણ જડ્યું. એ મોટો રોદો આવે છે હોં ભાઈ, ધ્યાન રાખજો, કહેતા એણે પછવાડે જોયું કે તાત્કાળ પુષ્પાના હોઠ છેક પિનાકીના ગાલને અડું અડું થવા જેટલા નીચા નમેલા, પણ શિકારીનો સંચાર થતાં નવાને કાંઠેથી મોં પૂરું પલાળ્યા વગર જ નાસી છૂટતા હરણાની પેઠે એ હોઠ પાછા વળી નીકળ્યા. બીજી ક્ષણે ગાડાના પૈંડા નીચે ઊંડો રોદો આવ્યો. ગાડું પટકાયું. પુષ્પાના હોઠ અનાયાસે પિનાકીના ગાલને મળ્યા. બે ત્રણ મોટરો ધૂળના ગોટા ઉડાડતી ગાડા પાસેથી ઘસાઈને આગળ નીકળી ગઈ. તો પણ પિનાકી જાગ્યો નહીં ને ગાડું હજુ ચારેક ગાંવ પછવાડે હશે ત્યારે, એટલે કે હાલારી નદીના પાણીમાં નમતા સૂરજની ભગવી પીછોડી બોળાતી હતી તે ટાણે મોટર રજવાડાના ખેડૂત શેઠને ઝાપે ભેંસોને ભટકાવતી હતી.
ભૂંગળગાડીનું કૌતુક હજુ ગામડાના લોકોમાંથી ગયું નહોતું. માણસો ટોળે વળીને એ આશ્ચર્યને નિહાળતા હતા ને વડલાના છાંયડામાં શેઠ આ પરોણાઓને લઈ બેઠા હતા. અમે તો એવી ખાતરીએ જ આવેલ છીએ કે આ ઢેઢવાળાને તમે તો નહીં જ સંઘરો. મહેમાનોમાંથી એક જણે કહ્યું. બીજાઓએ પણ બીજું ઘણું બધું કહી નાખ્યું હતું અને શેઠ જાણે કે એ તમામ વાતોમાં મળતા થતા હોય તે રીતે મોઢું હલાવતા, જરા મલકાયા કરતા બેઠા હતા. છોકરીની ઉંમર કેટલી છે? આખરે શેઠે પ્રશ્ન કર્યો. અઢાર વર્ષની, પણ સાવ પશુડું. તો તો પછી પત્યું. એને ફાવે એમ કરવા દો ને. શેઠે જાણે કે કોઈ કાદવના ખાડામાં પથ્થર પછડાયો. સર્વ મહેમાનો ચમકી ઉઠ્યા. તમે ઊઠીને આમ બોલો છો હાઉ ધરતીનું સરું આવી રહ્યું. ધરતીના સરા એમ ન આવે ને ભાઈ. તમે આવતા દિવસની એંધાણી ઓળખો. જુવાનોને છંછેટો માં હશે બેવ ઠેકાણે પડ્યા. શેઠ બોલતા હતા ત્યારે એના પેટમાં પાણી પણ હાલતું નહોતું. ત્યારે તો તમે એને અહીં સંઘરશો એમ ને? મારે ત્યાં તો ડાકાયતીઓ ને ખૂનો કરનારાઓ પણ સચવાયા છે. ડાકાયતી અને ખૂનને પણ લજવે એવો આ અપરાધ. જુઓ ભાઈ, શેઠે કહ્યું, મારે ત્યાં તો વનસ્પતિનું જગત છે. મારા આ બે હાથે કેક કલમોને અહીંથી ત્યાં ને ત્યાંથી અહીં લાગુ કરી નવા નવા રસ, રંગ અને ગંધના મેળ નિપજાવેલ છે. હું અખતરાથી ડરતો નથી. મારી દુનિયા નિરાળી છે. હું માનવીના સમજનો માણસ નથી. મારી દુનિયા ઝાડવાની છે. હું એ ઝાડવું છું. ઝાડવું બનીને અહીં આવનારાનો હું ન્યાતભાઈ છું. હવે ઝાઝી માથાકૂટ ન કરાવો. સાંભળો શેઠ, મારી સામે જુઓ. એક વકીલ જેવા જણાતા માણસે વાચાને અક્કડ કરી. શેઠે કહ્યું, આ જોયું? લ્યો ફરમાવો. આ અડધું રાજકોટ જે શાક પાંદડું ઉપાડે છે ને? હા. તેની વખારો નહીં ભરી શકાય, ખબર છે?
તો સીમમાં જાનવરોને ચારી દઈશ. રાજકોટને કહી દેજો કે આ વાણિયાની દયા ન ખાય. જાવ, કરી દો મારા શાકનો બહિષ્કાર. બોલતાં બોલતાં શેઠની આંખોએ મહેમાનની સામે જોવું બંધ કર્યું. એ આંખો ઊંચે ઝૂલતી શેરડી તરફ જોઈ રહી. સારું ત્યારે શેઠ, બીજી તો એમાં શી આશા રાખી શકાય? એક નગરજને નિશ્વાસ નાખ્યો. ધૂળના ઢેફા સાથેનો સહવાસ છે તમારો ભાઈ, બીજાએ સ્પષ્ટીકરણ માંડ્યું. એટલે મતિ પણ જાડી બની જાય. નીકર રાજકોટના ફરજંદને. ભૂલો છો તમે, શેઠે કહ્યું. રાજકોટના ફરજંદો જમાનાને પીછાનવામાં પહેલે મોરચે રહ્યા છે. આખા સોરઠે રાજકોટની દીકરીઓને માથે માછલાં દોયા છે, કેમ કે એ ભણવા માટે પહેલી ચાલી. રાજકોટના મોહનદાસે દરિયો ઓળંગ્યો એટલે એના પીછડા પીખ્યાતા સોરઠે. આજ એ દુનિયાનો મહાત્મા બનીને આવ્યો એટલે એના ખોરડાની ધૂળ મસ્તકે ચડાવો છો બધા. રાજકોટને હું નહીં લજવું ને મોટા થોભિયા કરનારા, દીવાના પડદા ઠોકનારા, કોરોટોની ભીતો ફાડી જાય તેટલા અવાજ કરનાર તમે સહુ, તમારામાંથી એક તો ઊઠો. આ લ્યો, હું મારી બે જોટાણી ભરીને હાથમાં આપું. જાય છે કોઈ પ્રવીણગઢના રાજચોક વચ્ચે? છે કોઈની છાતી આ રાજકોટની કુંવરકાનું શિયળ રોડનારા મોઢામાં ચપટી ધૂળ નાખી આવવાની છે? છે કોઈ તમારો માયલો તૈયાર એ રાજકુંવરડે ચૂથેલ રાજકોટની દીકરીને પોતાના દીકરાની કુળવધુ કરવા માટે? બોલો, કંઈ મૂછોના ગૂંચળા માથે લીંબુડાં લટકાવીને તમે મને કહેવા આવ્યા છો કે તમારાથી કોઈથી ન સંઘરી શકાય તેવી એક બાળકીને શરણ આપનાર એક જુવાનની સામે મારે મારા ઘરબાર બંધ કરવા? ભાઈ, કંઈ મૂછોમાંથી એટલું પાણી ટપકે છે? પાણી હોય તો પહોંચો પરભરા પ્રવીણગઢ. આ લ્યો આ બે જોટાણી, ઉપર મારું નામ કોતરેલું છે. કોરટમાં આવીને કહીશ કે હા હા, મેં જ દીધી'તી એ બંદૂક, મેં મૂકી હતી એને મારા બહાદરિયા રાજકોટીઓના હાથમાં ને મારી છાતી ફાટે છે એ જોઈને કે મારી બે જોટાણીનો રંગ રહી ગયો છે. છે કોઈ માટીમાર? તો આ લ્યો. એમ કહેતાં કહેતાં શેઠે પોતાની બાજુમાં પડેલ બંદૂકને ઉઠાવી હાથ મહેમાનો તરફ લાંબો કર્યો. સામે એક હાથ ન લંબાવ્યો. એકાએક મહેમાને મોં બગાડી શેઠની નજર ચૂકાવી.
બાગમાંથી અને વાડીમાંથી શેઠના સાથીદારો ટોળે વળગી ગયા હતા. તેઓ જ્યાં ઊભા હતા ત્યાં થીજી ગયા. છેલ્લા મહિનામાં શેઠ નહીં બોલ્યા હોય તેટલા બોલ તે વખતે એકસામટા બોલી ગયા હતા. ધીરે રહીને એણે બંદૂક પોતાના ખોળામાં ધરી દીધી. એણે પોતાનો અવાજ ધીરો પડવા દીધો. એની આંખોમાં ભીનાશ છવાઈ ગઈ. એણે દુપટ્ટા વડે મોં લૂછીને કહ્યું, મને તો લાનત છે કે હું આ બધો મામલો જાણતો જાણતો પણ અહીં સમસમીને બેસી રહ્યો છું. મેં મારા હથિયારને લજાવ્યા છે. મેં મારા પૂર્વજોને આજ પાણી વિના પાણી પાણી પોકારતા કર્યા હશે. પણ શું કરું? મેં આજ અહીં એટલો પાથરો કર્યો છે. મેં પારકાના, મારી બહેનોના ને ફઈઓના, મારા ભાઈ બંધુની રાંડી રાંડોના રૂપિયા લઈ લઈને આ ધરતીમાં રેડ્યા છે ને સો નાણાં દૂધે ધોઈને હું પાછો પહોંચતા જ ન કરું ત્યાં સુધી મારી આ શેઢી ભર્યા સાઠામાં કાળોયાનું લોહી ભાળું છું. મેં મારી શેઢીને હજુ મોંમાં નથી નાખી. હું તો કેદી છું મારી ઇજ્જત આબરૂનો ને મારા વિશ્વાસુ માણસોનો. એટલે કે હું અત્યારે કંગાલ છું, મરદ નથી રહ્યો. કંગાલ છું તેથી જ હું એ બે છોકરાને માટે આથી વધુ કાંઈ કરી શકીશ નહીં. બાકી તો આ ધરતી મારા એકલાની મા નથી. એનામાં જેટલી ભોળાશ હશે તેટલી તો એ એના બચ્ચાને છાંયડી કાઢી જ આપશે. આ તો બધી આડી વાતે ઉતરી ગયા તમે શેઠ, કાંઈ નહીં ખેર. અમે રજા લઈએ છીએ કહીને મુખ્ય મહેમાન ઉઠ્યા. તેમની પછવાડે બીજા સહુ ઉઠ્યા. સહુને શેઠે હાથ જોડ્યા. બહારથી કાંઈક નવી તલસના ગુપસુપ અવાજો આવ્યા. શેઠે એ સૂર પકડ્યા. એમણે બહાર નીકળીને મોટેરાને વળતા વળતા પૂર્ણ ગંભીર ચહેરે કહ્યું, જો આપ હવે રાવળજી બાપુને મળવા જવાનો વિચાર કરતા હો તો નવલખાનો માર્ગ આ સામે રહ્યો. અહીંથી ત્રીસ ગાંવ થાય છે. રસ્તો લાંબો છે ને વાંકો પણ છે. ઉતાવળ હોય તો મારા ચોકિયાતને બેડો મોકલું. રાત રોકાઈને સવારે નીકળવું હોય તો વાણું પાડીને તૈયાર થતાં વાર નહીં લાગે. પથારીઓ પણ તૈયાર છે. ના ના, રાજકોટ જ જશું. મારી દયા ન ખાતા હો કે? રાવળજી બાપુ મને દબાવી તો નહીં જ શકે, બાકી હા કાઢી મૂકી શકશે. એ શબ્દોમાં ધગધગતા ડામ અનુભવતા મહેમાનો વધુ વાતનો પ્રસંગ શેઠને ન દેતા પાછા વળ્યા.
આ ચાલ્યા આવે બે જણા. ચાલતી મોટરે મહેમાનોએ રસ્તામાં બળદગાડીમાં પિનાકી પુષ્પાને આવતા દીઠા. સાલાને અહીં ઠામ ઠોરવા જોઈએ. થોડાક પાણકા લઈ લીધા હોત તો દોડતી મોટરે એના માથા રંગી શકાત. બહુ થયું હવે ભાઈ. અંદરથી એક વૃદ્ધના શબ્દો જુદા તરી નીકળ્યા. કેમ કાકા? આપણે નામર્દો છીએ. મને શેઠના બોલના ભણકારા વાગે છે. આપણે નામર્દો છીએ. આ છોકરા સામે તો જુઓ. સાચો મરદ તો એ છે. હવે આપણે આપણા બબડાટ બંધ કરો. તે પછી કોઈ કશું બોલ્યું જ નહીં. મોટરો ગાડાને વટાવી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.